જય માતાજી. હું ખેર દ્રષ્ટિબેન પંકજભાઈ આજે નવરાત્રિના બીજા નોરતાની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજે નવરાત્રિના બીજા નોરતે માં નવદુર્ગાનું બીજું સ્વરૂપ એટલે માં બ્રહ્મચારિણી. તેમને તપશ્ચારિણી, અપર્ણા અને ઉમા નામથી પણ ઓળખવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીને દીર્ઘ આયુષ્ય આપનાર દેવી કહેવામાં આવે છે. તેમને જ્ઞાન, વૈરાગ્ય અને તપસ્યાના દેવી કહેવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી જેમના ડાબા હાથમાં કમંડળ અને જમણા હાથમાં જપમાળા છે. માતા બ્રહ્મચારિણીના ખુલ્લા પગ એ દ્રઢ નિશ્ચય, અતૂટ ધૈર્ય અને અપાર સહનશીલતાના સૂચક છે. ભગવાન શિવની માતા બ્રહ્મચારિણીએ કઠોર તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માના વરદાન રૂપે ભગવાન શિવના અર્ધાંગિની બન્યા. નવરાત્રિના બીજા નોરતે નવદુર્ગાના બીજા સ્વરૂપ એવા મા બ્રહ્મચારિણીના ચરણોમાં આ ખેર દ્રષ્ટિબેન પંકજભાઈના શત શત વંદન.